ગૃહમંત્રી આમાં હન્ટર લઈને નહીં ફરતા હતા કે ક્યારે પકડશો અને શું કરશો અને શું નહીં કરશો, અને એની ફાંસી ગુજરાતમાં થશે ત્યારે જ આપણી આ ગુજરાતની 19 વર્ષની દીકરીને, એના પરિવારજનોને ન્યાય મળશે.
ગાંધીનગરમાં મંગળવારે સાંજે વલસાડના પારડીમાં ઝડપાયેલા સિરિયલ કિલર જેવી ઘટનાઓમાં તાત્કાલિક અને મહત્વની કામગીરી કરનારા પોલીસ કર્મીઓને બિરદાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ થકી ગુજરાત પોલીસ જવાનોને વધુ સારી કામગીરી કરવા માટે પ્રોત્સાહિત કરતા વલસાડ જિલ્લા પોલીસ અને વિવિધ એજન્સીના કર્મીઓને લગભગ 12.9 લાખ રૂપિયાની પુરસ્કારની રકમ અપાઈ. વલસાડના પારડીમાં એક 19 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ અને હત્યાનો બનાવ બન્યો હતો, જે મામલે પોલીસે તપાસ આરંભી તો આરોપી સિરિયલ કિલર નીકળ્યો, જેણે 8 હત્યાને અત્યાર સુધીમાં અંજામ આપ્યો, સાથે જ દુષ્કર્મ પણ આચર્યા હતા. આ મુદ્દે હર્ષ સંઘવીએ કહ્યું કે આરોપીને ગુજરાતમાં જ ફાંસી મળશે અને પારડીની દીકરીના પરિવારને ન્યાય આપવામાં આવશે.
આ કેસને બધા જ પાક્કા પુરાવા હોવા છતાં બી દરરોજ ધક્કો ખાવો પડે તો ખાશો, પરંતુ આને જેટલી જલ્દી થાય એટલી જલ્દી ચાર્જશીટ પૂર્ણ કરીને આની ફાંસી તો ગુજરાતમાં જ થવી જોઈએ, અને એની ફાંસી ગુજરાતમાં થશે ત્યારે જ આપણી આ ગુજરાતની 19 વર્ષની દીકરીને, એના પરિવારજનોને ન્યાય મળશે. 5 મર્ડરનો આરોપી નહીં, આ નરાધમે, આ જલ્લાદે 8થી વધારે ખૂનો કબૂલ્યા છે અને એમાં એક પુરુષ બી આવે છે અને એક મહિલાઓ આવે છે, અને આ 8 ખૂનના આરોપીને પકડવાનું શ્રેષ્ઠ કાર્ય તમારી ટીમ દ્વારા કર્યું છે, એટલે હું આપને આજે રાજ્યના સૌ નાગરિકો વતી સલામી આપું છું.
ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ કહ્યું કે ગુજરાત આજે પણ દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે. તેનો શ્રેય રાજ્યના નાગરિકો, ગુજરાત પોલીસ અને તમામ ફોર્સને જાય છે. ગુજરાતમાં કોઈ પણ ગુનો બને ત્યારે તે ગુનાની ગંભીરતા સમજીને ગુજરાત પોલીસ મજબૂત ટીમ વર્કથી, ટેકનોલોજીના ઉપયોગની સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જે રીતે રાત દિવસ એક કરીને ગણતરીના કલાકોમાં ગુનેગારો શોધી કાઢે છે, તે માટે મને તેમના પર ગર્વ છે.
મને આજે ગર્વ વલસાડ જિલ્લા પોલીસ પર એટલા માટે છે કે આ ગુનાનું કઈ હું પહેલા દિવસથી ફોલોઅપ નતો કરતો. આનો શ્રેય તો પૂરેપૂરો વલસાડ જિલ્લા પોલીસને જ આપવો પડે, કારણ કે પૂરેપૂરી ગંભીરતા જિલ્લા પોલીસે એક ટીમ તરીકે, એક જવાબદાર ટીમ તરીકે સાથે મળીને નક્કી કર્યું કે ગુનેગારને તો પકડવો જ છે. ગૃહમંત્રી આમાં હન્ટર લઈને નહીં ફરતા હતા કે ક્યારે પકડશો અને શું કરશો અને શું નહીં કરશો. એની પહેલા જિલ્લા પોલીસની અને રેન્જની એ ગંભીરતા હતી, તે માટે પહેલા દિવસે આટલી મોટી ટીમ બની અને ગંભીરતાપૂર્વક આની કામગીરી આગળ વધારવામાં આવી. એક ટી શર્ટ, એક ગમછો, બીડીઓ, ચાલવાની ચાલ અને દિવ્યાંગ વ્યક્તિ રેલવે સ્ટેશન પર જઈને એક વિઝ્યુઅલ પ્રાપ્ત થાય, હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી બીજી બધી માહિતીઓ પ્રાપ્ત થાય અને લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે સૌએ એક નહીં પરંતુ અનેક જીવોને પંખી નાખનાર આ નરાધમને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. મને તમારા બધાના મનની અંદર શું ચાલતું હશે એનો પાક્કો અંદાજો છે, પરંતુ જેમ તમે સૌ કાયદાનું પાલન કરનાર અધિકારીઓ છો, તમારા જેમ કાયદાના લીધે હાથ બંધાયેલા છે એમ જ હાથ મારા બી બંધાયેલા છે. મને પાક્કો વિશ્વાસ છે, જો કાયદામાં છૂટ હોત તો તમે શું કરતે આનો એનો બી મને વિશ્વાસ છે, પરંતુ આ આપણી કાયદાની જે પરંપરા, આપણી જે કાયદાને નિભાવવું અને લોકોને ન્યાય અપાવવો જે આપણી જવાબદારી છે.
ગૃહમંત્રી સંઘવીએ વિવિધ રાજ્યમાં મળીને 8 હત્યા સહિતના સંખ્યાબંધ ગુનાઓ આચરનાર જનૂની, ક્રૂર, નિર્દયી અને અમાનુષી સિરિયલ કિલરને પકડી પાડનાર વલસાડ પોલીસ સહિત ગુજરાત રેલવે પોલીસ અને લાજપોર જેલકર્મીઓને અભિનંદન પાઠવ્યા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરી એક મજબૂત ટીમવર્ક સાથે ગણતરીના દિવસોમાં જ ગુનો ડિટેક્ટ કરી આ પ્રશંસનીય કામગીરી બદલ ગાંધીનગરમાં હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે 172 જેટલા પોલીસ કર્મચારી અધિકારીઓને રૂપિયા 12.9 લાખના રોકડ ઇનામથી નવાજવામાં આવ્યા હતા. Bureau report, News for India, Gandhinagar.